ભેદભાવ સ્કૂલવાળા તરફથી તો નથી જ થઈ અત્યારે.
અને બાળકો તરફથી, સ્ટુડન્ટો તરફથી પણ?
બાળકો તરફથી બી અમે અમારા કોઈ છોકરા વચ્ચે હિન્દુ મુસ્લિમ થતું જ નહોતું ક્યારે બી. અત્યારે એ તો આ લોકો અત્યારે તો એ બધું કશું નથી. એ તો તમારા છોકરાઓનામાં ક્યારેક હિન્દુ મુસ્લિમનું આવે જ છે, કોઈ દે છે તો પણ અમને અને સ્કૂલમાં મેનેજમેન્ટે કંઈ એક્શન નહીં લીધું. ત્યાં અહીંયા છોકરાની લાશ એમનેમ પડી હતી અડધો કલાક સુધી. મારી એમનેમ ચાલતી જ હોય છે અહીંયા, સેવન ડેઝ રેગ્યુલર હોતા હે વો. અહીંયા બહુ રેગ્યુલર થાય છે એ બધું. અહીંયા બસ સ્ટેન્ડ પાસે બહુ બધું થાય છે.
એટલે શાળામાં થાય છે કે શાળાની બહાર?
શાળાના અંદર બી થાય છે, શાળાના અંદર થાય છે ને સ્ટુડન્ટ્સ લોકો મારામારી કરે છે, ટીચર્સ લોકો એ લોકોને અલગ કરવાનો નથી હવે બીવે છે ટીચર્સ લોકો.
લોકો મારામારી કરે, હિન્દુ કમ્યુનિટીના કે મુસ્લિમ કમ્યુનિટી?
દોનો કરતે.
એટલે બંને કરે છે, બંને.
હા હા, બંને ભણે છે. અને છોકરો જે છે એ એટથમાં છે, તો મને નથી ખબર એ સ્ટેન્ડર્ડમાં શું થયું. હું ટ્વેલ્થમાં ભણું છું, મને એટલું ખબર પડી આ ધક્કામાં થયું છે. તો પણ ધક્કામાં આટલો બધો મર્ડર કરવાની કોઈ જરૂરત હતી નહીં. પ્રિન્સિપલ દ્વારા રજૂઆત તો બહુ વખત થઈ છે, પણ પ્રિન્સિપલે એક્શન નહીં લીધું. પ્રિન્સિપલ વોર્નિંગ આપીને છોડી દે છે.
જો પ્રિન્સિપલે એક્શન લીધું હોત તો ક્યાંય ને ક્યાંય નયન આપણા વચ્ચે હોત.
હા, હોત. પ્રિન્સિપલે એક્શન લીધું હોય તો બી હોત અત્યારે નયન વચ્ચે. અને આ બધું થયું, ચલો માન્યું આ બધું થયું, પણ અહીંયા એ પડ્યો તો નયન અડધો કલાક સુધી અહીંયા પડ્યો હતો ત્યારે કોઈને ઉચકાયું નહીં. આટલી બધી સિક્યોરિટીઝ છે, સિક્યોરિટી નથી ઉચકાવા આવ્યું એને.
એટલે સિક્યુરિટી દ્વારા પણ એને ઉચકાવવામાં ના આવ્યો, શાળાનો સ્ટુડન્ટ હતો છતાંય
હા, નથી આવ્યું. એ લોકોએ છે ને કંઈ નથી કર્યું ને એ છોકરો ત્યાં અડધો કલાક સુધી પેટમાં ચાકુ વાગેલો ત્યાં પડી રહેલો હતો.
અડધો કલાક સુધી બહાર પડ્યો હતો, એના કારણસર પણ નયનનો જીવ ગયો એવું લાગી રહ્યું છે.
હા, એવું જ છે, એવું જ છે. એ અત્યારે લઈ ગયા હોત તો આપણો જિંદા નહીં હોત ને અહીંયા અત્યારે.
और दूसरी बात, कम उम्र के बच्चे ही ऐसी चीजों को अंजाम दे रहे हैं। इसका मतलब सोची समझी साजिश है। हिंदुओं जाग उठो तुम। उनको पता है कि छोटे बच्चा ये कार्य करेगा तो बाल सुधार गृह में उसको भेजकर दो तीन साल में उसको मुक्त हो जाएगा। ये जरूर कोई न कोई ट्रेनिंग चल रही है ऐसी जो हमें पता नहीं है। न्याय नहीं मिले जब तक ये आग नहीं बुझनी चाहिए। अगर आग ये बीच में बुझ गई तो ये कहीं और चलेगी।
હર શિક્ષા, ખૂની શિક્ષા, ખૂની શિક્ષા, शिक्षा में शोषण, शिक्षा में शोषण, शिक्षा में शोषण। हम सब हम सब हिंदू, हम सब हिंदू। सेवन डे स्कूल की मान्यता रद्द करो, रद्द करो।
અગર કોઈ રજૂ નહીં કરે તો અમે લોકો જઈશું અહીંયાથી, બાકી કોઈ બી એરિયો હોય. આ શું છે? ભણવાની બાબતમાં છોકરાઓને મારે છે આ લોકો, તો હિન્દુઓ આપણે જવાના ક્યાં? ક્યાં જવાના આપણા હિન્દુઓ? રોડ પર તો આપણા હિન્દુઓ મરે છે, સ્કૂલની અંદર પણ અત્યાચાર થઈ રહ્યા છે.
આ મારવા કેટલા છોકરાઓ હતા
એનો મતલબ આ મારવામાં ચારથી પાંચ જણા હતા, છ જણા હતા.
એમાંથી? કેટલા
હે,
એટલે કેટલા મુસ્લિમો હતા એમાં?
બધા મુસ્લિમ જ હતા સાલમના, બધા મુસ્લિમ જ છે.
આ શાળામાં ભણતા હતા?
આ શાળાના જ છે.
શાળાની અંદર માર મારવામાં
પેલા ચાર દિવસ આ લોકોની બંનેની મેટર ચાલતી હતી, એટલે ઝઘડો લાંબો થયો, એટલે છેલ્લા દિવસે કાલે એને અહીંયા માર્યો, મારતો અહીંયા લઈ ગયો, મારીને એ છોકરો અડધો કલાક રોડ પર પડ્યો રહ્યો છે બિચારો. કોઈ એમ્બ્યુલન્સ આવી છે ના કશું આવ્યું છે ના આ લોકો બચાવ કર્યો છે, કોઈ સપોર્ટ નથી કર્યો આ લોકોએ.
ગેટ ઉપર જે બ્લડ હતું એ બી ધોવામાં
આ ધોવામાં આવ્યું છે, એ બી ધોવા આવ્યું છે ડેન્ડ્રફથી.
એટલે ક્રાઇમનું પણ નાશ કરવામાં આવ્યું એમ ને?
બસ, આ લોકો પોલિટિક રમી રહ્યા છે.
કોઈ પુરાવા રાખ્યા?
આ સ્કૂલમાં ના રાખો હિન્દુઓને નહીં, પણ આ પૂરી સ્કૂલ જ સીલ પેક જોઈએ આપણે. જય શ્રી રામના નારાની સાથે. અગર આજે મારી જાન બી જતી રહેશે ને મને કોઈ ફરક નથી પડતો. આ મા બાપ માટે હું મારું બલિદાન નિછાવર કરવા તૈયાર છું.
અત્યારે હાલમાં પોલીસ દ્વારા તમને શું કહેવામાં આવ્યું?
મને પોલીસવાળા ત્યાંથી ધમકી આપીને મને અહીંયા લઈ ગયા અને મને કહે છે કે તમે અહીંયા સાઈડમાં ઉભા રહો, પણ હું ડર્યો નથી એ લોકોથી. મેં કહી દીધું, તમારે લોકો અગર મને જેલમાં નાખવો હોય તો નાખી દો, મને કોઈ ફરક નથી પડવાનો.
ધમકી આપવામાં
અહીંયા મને કહે છે સાઈડમાં આવો કે તમે બૂમો ના પાડો કે.
એટલે ખાલી બૂમો ના?
હા, શું કામ ના પાડું? કોઈની છોકરા માટે બૂમ ના પાડું? આજે મેં એની જગ્યાએ મારો છોકરો તો શું કરે? હું તો ઘર બહાર વગરનો થઈ જાત. હું જીવું છું કોના માટે? મારા છોકરા માટે જીવું છું.
मेरा नाम जिया है, मैं अहमदाबाद की ही रहवासी हूँ, मैं मणिनगर ही रहती हूँ। हमको न्याय चाहिए नयन के लिए। नयन के साथ जो हुआ है बहुत बुरा हुआ है और ये जो प्रिंसिपल जो हिसाब किताब निकाल के बैठा है पंद्रह लाख का, हम देने के लिए तैयार है। हम हिंदू समाज हम पूरे देने के लिए तैयार है। हमको हमारा लड़का वापस चाहिए चाहिए। और वो लड़के को पंद्रह दिन में अगर फांसी नहीं मिली ना तो वो लड़के को हमारे हवाले कर देना। क्या करना है उसके साथ वो हम सब डिसाइड करेंगे, समझ गए? हमको न्याय चाहिए और वो भी पंद्रह दिन में। पंद्रह दिन के आगे पीछे कुछ भी हुआ तो उसकी स्कूल की फिर देखना क्या हालत होती है। और जो इलीगल प्रॉपर्टी के है ना, उसके फिर पता चल जाएगा सब प्रॉपर्टी का, समझ गए ना? हमको हमारे पे पंद्रह लाख का केस होता है, खुद की प्रॉपर्टी का कोई पेपर है? कायदा कानून सब पेपर है, हमारे पर लगा है पंद्रह लाख का।
अच्छा, इसमें कहीं ना कहीं प्रिंसिपल की भी कुछ गलती नजर आ रही है, जैसे कि नैन उस समय खून से लथपथ स्कूल के गेट पर पड़ा हुआ था, पर प्रिंसिपल के द्वारा उसको हॉस्पिटल ले जाने में नहीं आया। जो प्रिंसिपल द्वारा हॉस्पिटल ले जाने में आता तो कहीं ना कहीं नैन की जिंदगी बच बच सकती थी।
पूरी गलती उनकी है। इतना ब्लड उसका लॉस हो गया, अगर वो ब्लड नहीं लॉस होता तो वो बच जाता बच्चा, वो बच जाता। वहाँ पानी की टैंकर उसमें फटाफट आ गई है, वहाँ से खून मतलब प्रूफ वहाँ से हटा दिया है, लेकिन बच्चे को वहाँ से हॉस्पिटल नहीं भेजा है।
हाँ। हमको
तो प्रिंसिपल की तो नहीं, किसकी किसकी गलती हुई? प्रिंसिपल की गलती हुई ना। स्टाफ को बोल देता नहीं भाई सब काम छोड़ो, यही काम अभी करना है।
इतना हत्यारे हैं उतने दोषी प्रिंसिपल भी है कहीं ना कहीं।
वही है। उस टाइम व्हाट्सएप पे क्या कल चल रहा था, स्कूल के व्हाट्सएप पे क्या चल रहा था पता है आपको? किसी ने किसी ने एक्टिवा गलत पार्क करी थी तो कॉलेज के ग्रुप में चल रहा था कि ये एक्टिवा किसने गलत पार्क की है।
हेडमास्टर वहीं पे
बच्चा बाहर मर गया है, कानों कान पता नहीं चल रहा है अंदर, किसी को नहीं उठाया है वहाँ पे, सारे क्लास सारे टीचर वहाँ पे, सब कुछ वहाँ पे ही था, लेकिन व्हाट्सएप पे गाड़ी किसने गलत पार्क करी है।
टेंथ का हेडमास्टर
अगर पांच मिनट में कोई भी वहाँ पे आ जाता ना, बराबर है, तो आज बच्चा बच जाता।
नयन अपने बीच में होता है।
हंड्रेड परसेंट होता, और ये जो हो रहा है ना वो भी नहीं होता।
લઈ જવા માટે રેડી નતા. સ્કૂલમાં જ્યારે કમ્પાઉન્ડમાં એ છોકરો પડી ગયો હતો, હત્યા તો મેલડી માતાના મંદિર આગળ દીધી. છોકરો જ્યારે સ્કૂલમાં આવ્યો, એનો ભાઈ એને લઈને આવ્યો, તો તમે કેમ એને એમ્બ્યુલન્સમાં ના જવા દીધો? એ જેમ જ લઈને ગયા તો તમે કઈ રીતે પંદર મિનિટમાં ટેન્કર મંગાવીને અને પાણી ખૂન બ્લડ બધું ધોવાઈ દીધું? એ ના ધોવું જોઈએ. એના અગર સાચી વાત છે કે બ્લડ મર્ડર બીજે થયા છે તો એની CCTV કેમેરા કેમ નથી બતાડતા? બીજી વાત, સરદાર પટેલ સ્કૂલની આગળ કે બધું થયું હતું તો એ એક ટીચર એવા આવ્યા હતા, કાલે એમનું ઇન્ટરવ્યૂ આવ્યું હતું કે એના અમારી એમ્બ્યુલન્સ મંગાવી હતી, અમારી બધી એના જે ટીચર્સ હતા એ એને લઈ ગયા હતા. વાંધો નહીં, ભલે લઈ ગયા, ફૂટેજ આપી દે, તું વાંચી અમે ખોટા, તું ફૂટેજ આપી દે, અમે રાજી છીએ માનવા માટે. એ હજી સુધી એક
ફૂટેજ કઢાવો, એની નીચે જ CCTV છે, મમ્મી એને ખોળામાં લઈને ગઈ છે,
એની એની મમ્મી અને એની કાકી એ એને એમ્બ્યુલન્સમાં લઈને ગયા છે.
સ્કૂલના કમ્પાઉન્ડમાં આવ્યો, કંઈ હોપ જોડે આવ્યો હશે કે સ્કૂલ મને કંઈ મદદ કરશે, પણ અડધો કલાક સ્કૂલ ત્યાં લથપથ હાલતમાં પડ્યો રહ્યો. પ્રિન્સિપલે એમ્બ્યુલન્સ તક ના મંગાવી. એના સ્કૂલનો છોકરો હતો અને યુનિફોર્મમાં હતો. જ્યારે એમની ફરજ આવે છે કે સ્કૂલ યુનિફોર્મમાં જો છોકરા છે તો સેફટી આપવાની એમની ફરજ આવે છે. મારા છોકરા જોડે પણ બનાવ પહેલાં બન્યું હતું સેવન ડેમાં, ત્યારે પણ હું પ્રિન્સિપલ પાસે ગઈ હતી, ત્યારે પણ એ લોકોએ મને ફૂટેજ પ્રોવાઈડ નથી કરી અને વાતને દબાઈ દીધી હતી. આ સેવન ડેમાં ક્યારથી લોકો હથિયાર લઈને આવે છે, છોકરાઓ હથિયાર લઈને આવે છે, કેટલી વાર કમ્પ્લેન થઈ છે અને મુસલમાન છોકરાઓ હિન્દુઓ ઉપર ગ્રુપ બનાવીને મારામારી કરે છે, એ નોનવેજ ખવડાવે છે, જબરદસ્તી ધર્મ તળાવે છે અને સેવન ડેમાં નાળાસળી બાંધવામાં પ્રતિબંધ છે. અમે હિન્દુ છે, સનાતની છીએ, અમે કેમ હિન્દુ ધર્મનું ભ્રષ્ટ કરો છો? અને અને જ્યારે છોકરો ત્યાં લથપથ હાલતમાં છે તો સ્કૂલની ફરજ હતી એકસો આઠ બોલાવવાની.
પ્રિન્સિપલ બાર બાર
પ્રિન્સિપલ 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 ધમકી આપે છે અમને.
ધમકી આપે છે કે
જ્યારે મારા છોકરાનો, મારા પોતાના છોકરાનો બનાવ થયો હતો, હું પંદર વાર સેવન ડે ગઈ હતી, પણ એમ લોકોએ ફૂટેજ દબાવી દીધી, મને ફૂટેજ બહાર ન લાવવા દીધી અને મને શું કીધું કે હવે આ વાત ઓપન, હવે આ વાત નહીં થાય. જ્યારે એમના સ્કૂલના કેમ્પસમાં પણ આ વાત થઈ હતી અને પહેલા પણ લોકો ફરિયાદ કરી ચૂક્યા છે કે ચાકુ છોકરાઓ લઈને આવે છે ત્યાં.
દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે ફૂટેજ ડિલીટ થઈ ગયા છે, કોઈ પ્રૂફ નથી. તો હવે મારી અપીલ હર્ષ સંઘવી સુધી જાય છે. એમને હું રિક્વેસ્ટ કરું છું કે હત્યારા સામે કડકથી કડક કાર્યવાહી. અમારી જે આ રેલીનો મકસદ છે એ એમના સુધી પહોંચવો જોઈએ. એ હત્યારા, અમારું ઘર તો વિખરાઈ ગયું, નયનના મમ્મી પપ્પા તો વિખરાઈને તૂટી ગયા છે, તો અમે ચાહીએ છીએ કે એના ઘરે બુલડોઝર ફરવું જોઈએ, એના મા બાપની જિંદગી નષ્ટ થવી જોઈએ, અંદર બંધ કરો.
અને અમારા સ્કૂલ
પ્રિન્સિપલ વિશે તો કડક કાર્યવાહી થવી જ જોઈએ અને આગળ આગળ અમારે ભવિષ્યમાં આવું આવી સજા, આવો વિક્ટમ બીજું કોઈ પરિવાર ના બને, ચાહે મણિનગરની કોઈ બી સ્કૂલ કેમ ના હોય, આવું વિક્ટિમ હિન્દુ, એટલીસ્ટ હિન્દુ, કોઈ બી હિન્દુ આવો વિક્ટિમ ના બનવો જોઈએ, એ મારી હર્ષ સંઘવીથી અપીલ છે. આ ચહેરાની સામે જુઓ, આ છોકરો આજે અમારી સાથે નથી રહ્યો. બહુ જ બહુ જ આ બધા ફૂટેજ ડિલીટ કરવામાં.
आज स्वर्गस्थ चिरंजीवी नयन की श्रद्धांजलि के कार्यक्रम में मैं मांग करता हूं, जिस प्रकार नयन की हत्या की गई है वह इस्लाम प्रेरित जिहादी हत्या है।
અને આપણને સંપૂર્ણ વિશ્વાસ છે કે ન્યાયપાલિકા તેમને સાચું ન્યાય આપશે. અને જે આપણી આ લડત છે તેની અંદર બધા લોકોને વિનંતી છે કે આ રીતે જેઓ પ્રતિસાદ મળે છે તેઓ આજે પણ આવતો રહે.
मैं मांग करता हूं सेवन डे स्कूल के संचालकों को जल्द से जल्द कड़ी से कड़ी सजा मिलनी चाहिए। यह विद्यालय खूनी विद्यालय है, उनका लाइसेंस रद्द होना चाहिए। और जिन जिन लोगों ने कृत्य किया है, इन कृत्यों के पीछे कौन इस्लाम के आका है, उनकी खोज होनी चाहिए, क्योंकि लगातार यह घटना गुजरात और देश भर में घटित हो रही है। मैं स्पष्ट मानता हूं, यह कुरान और हदीस के आधार पर छोटे से बालक को हिंदू काफिर लगने लगता है, इसलिए इसका परमानेंट उपाय है मदरसे पर ताले लगाए जाए, हदीस और कुरान पर प्रतिबंध लगाया जाए, तो ही दुनिया, देश और गुजरात चैन की नींद ले सकता है। मैं इस परिवार को, नयन के माता पिता को भी आगाह करना चाहता हूं, ये नयन केवल सिंधी समाज का बेटा नहीं, इस देश के सौ करोड़ हिंदुओं का बेटा है।
મંચની આગળ છે, એમના પુષ્પાંજલિ કરીને આપણે
आप अकेले नहीं हो, जब तक परिणाम नहीं मिलेगा जान की बाजी लगा देंगे, परिणाम लेकर रहेंगे।
ફરજની જગ્યાએ કાર્યક્રમ છે.
हमको न्याय चाहिए तो न्याय दो साल का तो बच्चा समझो जो अंदर रह के बाहर आ जाएगा वो न्याय तो नहीं हो, आप सबको पता ही है, मैंने स्टेज पे बोला ही है। हमको न्याय तभी मिलेगा जब बच्चे को फांसी हो। हम परिवार वाले यही चाहते हैं, पूरे देश से यही हमारी विनती है, जो हमारे बच्चे को जो न्याय चाहिए और उसकी आत्मा को अगर शांति चाहिए तो उसे खाली फांसी ही होनी चाहिए, सजाए मौत ही होनी चाहिए। और दूसरी बात, जैसे ये स्कूल के कारण ही मेरा बच्चे की समझो डेथ हुई है, हमारे देश के बच्चे की ये स्कूल के कारण ही डेथ हुई है, तो ये इस टाइप की जो भी स्कूल हमारे देश भर में है वो सब बंद होनी ही चाहिए।
जो बच्चा पचास मिनट तक अंदर बैठा है, पचास मिनट तक उन्होंने पुलिस वालों को किसको भी कॉल नहीं किया, स्कूल वालों ने, संचालित वालों ने ना पुलिस स्टेशन में कॉल किया है, ना एक सौ आठ वालों में एक सौ आठ नंबर में कॉल किया है। तो समझो ऐसी स्कूल तो चालू रखने का कोई मतलब ही नहीं है। इसलिए मैं कृपया करके आपसे निवेदन करता हूँ, सरकार की तरफ यही मांग उठाइए, जैसे ये स्कूल बंद ही होनी चाहिए और इस टाइप की पूरे देश के अंदर जो भी स्कूल है सब बंद होनी चाहिए, ठीक है। और हमें न्याय दो साल उसको जो न्याय, उसको जो सजा मिली है दो साल की जुडिशियल कोर्ट कोर्ट में मिली है, वो न्याय नहीं है हमारे लिए। हमारी आत्मा को और मेरे बेटे की आत्मा को या हमारे को न्याय ये कुछ भी नहीं मिला है। हमको न्याय तभी मिलेगा जब उससे फांसी की सजा होगी तभी। बस, thank you.
दूसरी बात मैं बोलना चाहता हूँ।
નામ અને પરિચય?
વિધિ ગોંડલિયા છે, ટ્વેલ્થ સ્ટેન્ડર્ડમાંથી હું ભણું છું અત્યારે.
કઈ શાળામાં ભણતા હતા અહીંયા? સેવન ડે શાળામાં?
અહીંયા સેવન ડેઝમાં જ ભણતી હતી.
હા, શું બનાવ બન્યો હતો એ સમયે તમે અહીંયા હાજર હતા?
અમે સ્કૂલમાં હતા, સ્કૂલમાં ભણવાનું કરતા હતા. એ દાડે અમે લેટ હતા તો અમે લેટ સ્કૂલે ગયા હતા. અમે લેટ સ્કૂલે ગઈને નોર્મલ ક્લાસીસ ચાલુ થયા ને ઉપરથી ક્લાસીસમાંથી ખબર પડે છે અમને કે આવું બધું થયું છે, કોઈ છોકરો કોઈ છોકરોને સ્ટેબિંગ કરીને દે છે. તો પણ અમને અને સ્કૂલમાં મેનેજમેન્ટે કંઈ એક્શન નહીં લીધું. ત્યાં અહીંયા છોકરાની લાશ એમનેમ પડી હતી અડધો કલાક સુધી અને એના પેરેન્ટ્સના સામે પેરેન્ટ્સ આવ્યા, એના પેરેન્ટ્સનો અને નયનનો ફ્રેન્ડ આવ્યો અને નયનના ફ્રેન્ડ અને નયનની મમ્મીએ પછીથી એને રિક્ષામાં બેસાડીને લઈ ગયા હોસ્પિટલે. હોસ્પિટલમાં મળવા આવ્યા પ્રિન્સિપલ સરને એના મેમ લોકો આગળ. આ આ ખબર પડી મને.
આવી રીતે આ શાળામાં કેટલી ફેરી અગાઉ પણ આવી રીતના મારામારીનો બનાવ બન્યો છે?
મારામારી એમનેમ ચાલતી જ હોય છે અહીંયા, સેવન ડેઝ રેગ્યુલર હોતા હે વો. અહીંયા બહુ રેગ્યુલર થાય છે એ બધું. અહીંયા બસ સ્ટેન્ડ પાસે બહુ બધું થાય છે.
એટલે શાળામાં થાય છે કે શાળાની બહાર?
શાળાના અંદર બી થાય છે, શાળાના અંદર થાય છે ને સ્ટુડન્ટ્સ લોકો મારામારી કરે છે, ટીચર્સ લોકો એ લોકોને અલગ કરવાનો નથી હવે બીવે છે ટીચર્સ લોકો બી.
કયા સ્ટુડન્ટ લોકો મારામારી કરે, હિન્દુ કમ્યુનિટીના કે મુસ્લિમ કમ્યુનિટી?
દોનો કરતે.
એટલે બંને કરે છે? બંને?
હા હા, બંને.
તો અહીંયા તો ક્યાંય ને ક્યાંય હિન્દુ અને છોકરાને મુસ્લિમ દ્વારા મારવામાં આવ્યું એવા પણ આક્ષેપો થોડા એવા, અને બાળકોને, નાના બાળકો છે તેને ધર્મ વિશે પણ કહેવામાં આવી રહ્યું કે મુસ્લિમ દ્વારા માર મારવામાં આવે.
દેખો, મુસ્લિમ એવું છે, અમે અહીંયા સ્કૂલમાં કોઈ બી ધર્મ ન હોય, નોનવેજ લાવવું નહીં જોઈએ. નોનવેજ લાવે છે લોકો અને બધા
આ નોનવેજ લાવે છે તો તેના વિશે પ્રિન્સિપલ કોઈ રોકટોક નથી કરતા અને ફરિયાદ કરવામાં આવી? પછી તમને લઈ કશું નહીં, હમણાં ફરીથી લેવી પડી ભાઈ, એ જ પ્રોબ્લેમના હિસાબે.
અમારા નોનવેજ લાવે છે, પ્રિન્સિપલ કંઈ નહીં બોલતા. પ્રિન્સિપલને એમાં બહુ જ છોકરી કંઈ બોલી દે, છોકરો કંઈ બોલી દે તો એમાં પેરેન્ટ્સને બોલાવે છે. કઈ નોટ્સ ઇનકમ્પ્લીટ રહી ગઈ તો એમાં પેરેન્ટ્સને બોલાવે છે. પણ આજે રિયલી કોઈને હાર્મ કરે છે, ચાકુ વાકુ લાવે છે, એ બધું કોઈને કંઈ બોલતા નથી. ચાકુ લાકુ લાવે એમાં સ્ટ્રિક્ટ એક્શન લેવા જોઈએ કે પછી તમે કોઈ લિપસ્ટિક લાવ્યું કે મેકઅપ લાવ્યું કે એવું કંઈ લાવ્યું તો એમાં એક્શન લો તમે? કોમાં એક્શન લેવું જોઈએ આપણે?
એટલે કોઈ દી ચેકિંગ કરવામાં આવી હતી બેગોને ને એમાં જે બેગમાંથી ચાકુ વગેરે નીકળી હતી ખરી આની પહેલાં કોઈ દી?
હા, નીકળ્યું છે, ચાકુ બી નીકળ્યું છે અને બહુ બધી વસ્તુ નીકળી છે બહુ પહેલા અને અત્યારે બી નીકળતું આવ્યું છે.
અચ્છા, વારંવાર ઝઘડો થાય છે તો ઝઘડો થવાનું કારણ શું હોય?
એ તો છોકરાઓને ખબર છે, ઝઘડો કરે એ લોકોને આપસનો ઝઘડો હોય છે, પણ છે ને ટીચર્સ લોકો સુલટાવે.
એ ઝઘડો શાને લઈને કરવામાં આવતો?
એ તો અલગ અલગ વસ્તુ રોજ કઈ ધક્કો, આજે જ આ નયનનું કેસનું શું હતું, ધક્કો માર્યો તો ધક્કા મારનામાંથી ઝઘડો ચાલુ થયો ને. એમ બહુ બધી વસ્તુ દર વખતે હોતી હોય છે ઝઘડો.
ધક્કાનો બનાવ કેટલા સમય પહેલા બન્યો હતો? ચાર એક દિવસ અમને સૂત્રો દ્વારા એવું જાણવા મળ્યું હતું કે આ ચાર એક દિવસ પહેલા ધક્કો લાગ્યો હતો અને એને એને લઈને આ ઝઘડો ચાલી રહ્યો હતો ચાર દિવસથી. સાચી વાત છે?
એકચ્યુઅલી હા, હું ટ્વેલ્થમાં છું તો મને ખબર નથી કે આ ક્યારે થયું હતું. કયા એ એટથમાં ભણે છે નયન, ટેન્થમાં ભણે છે અને છોકરો જે છે એ એટથમાં છે, તો મને નથી ખબર એ સ્ટેન્ડર્ડમાં શું થયું. હું ટ્વેલ્થમાં ભણું છું, મને એટલું ખબર પડી આ ધક્કામાં થયું છે, તો પણ ધક્કામાં આટલો બધો મર્ડર કરવાની કોઈ જરૂરત હતી નહીં.
અને આમાં પ્રિન્સિપલ દ્વારા કેવી રીતના કેટલી ફેરી રજૂઆત કરવામાં આવી આગળ ઝઘડાને લઈને?
પ્રિન્સિપલ દ્વારા રજૂઆત તો બહુ વખત થઈ છે, પણ પ્રિન્સિપલે એક્શન નહીં લીધું. પ્રિન્સિપલ વોર્નિંગ આપીને છોડી દે છે.
જો પ્રિન્સિપલે એક્શન લીધું હોત તો ક્યાંય ને ક્યાંય નયન આપણા વચ્ચે હોત ખરી?
હા, હોત. પ્રિન્સિપલે એક્શન લીધું હોય તો બી હોત અત્યારે નયન વચ્ચે. અને આ બધું થયું, ચલો માન્યું આ બધું થયું, પણ અહીંયા એ પડ્યો તો નયન અડધો કલાક સુધી અહીંયા પડ્યો હતો ત્યારે કોઈને ઉચકાયું નહીં. આટલી બધી સિક્યોરિટીઝ છે, સિક્યોરિટી નથી ઉચકાવા આવ્યું એને મમ્મી આવ્યા.
એટલે સિક્યુરિટી દ્વારા પણ એને ઉચકાવવામાં ના આવ્યો, શાળાનો સ્ટુડન્ટ હતો છતાંય
હા, નથી આવ્યું. એ લોકોએ છે ને કંઈ નથી કર્યું ને એ છોકરો ત્યાં અડધો કલાક સુધી પેટમાં ચાકુ વાગેલો ત્યાં પડી રહેલો હતો.
અડધો કલાક સુધી બહાર પડ્યો હતો, એના કારણસર પણ એનો જીવ ગયો એવું લાગી રહ્યું છે.
હા, એવું જ છે, એવું જ છે. એ અત્યારે લઈ ગયા હોત તો આપણો જિંદા નહીં હોત ને અહીંયા અત્યારે.
અચ્છા, એમાં શાળામાં તો કેમેરા લાગેલા છે, તમને શું લાગે છે હજુ સુધી CCTV ફૂટેજ કેમ વાયરલ કરવામાં નથી આવ્યા? ક્યાંય ને ક્યાંય શાળાની.
તો જોવા જેવું છે, CCTV ફૂટેજ કેમ વાયરલ નથી થઈ હજી સુધી, એ જ તો શોધો. આ પોલીસ વાળા લોકો બી ઇન્વેસ્ટિગેશન નહીં કરતા, સપોર્ટ કરો છો તો એ જ શોધવા જેવું છે.
અચ્છા, તમારા બાળકો વચ્ચે કોઈ હિન્દુ મુસ્લિમ કે એવો કોઈ બનાવ બનતો તો આવી આ ભેદભાવ થતી હતી ખરી?
ભેદભાવ સ્કૂલવાળા તરફથી તો નથી જ થઈ અત્યારે.
અને બાળકો તરફથી, સ્ટુડન્ટો તરફથી પણ?
બાળકો તરફથી બી અમે અમારા કોઈ છોકરા વચ્ચે હિન્દુ મુસ્લિમ થતું જ નહોતું ક્યારે બી. અત્યારે એ તો આ લોકો અત્યારે તો એ બધું કશું નથી. એ તો તમારા છોકરાઓનામાં ક્યારેક હિન્દુ મુસ્લિમનું આવે જ છે કોઈ દર.
અત્યારે જે આને લઈને હિન્દુ મુસ્લિમનો એક રૂપ આપવામાં આવે છે એને વિશે એવા લોકોને શું મેસેજ આપવા માંગશો?
એમાં એવું એમાં એવું છે ને કે હિન્દુ હોય કે મુસ્લિમ હોય કંઈ ફરક નહીં પડતો હોય. ફરક એનાથી પડે છે કે પેલો છોકરો ગયો, એ છોકરો નહીં જવો જોઈએ હતો. એ છોકરો ગયો, એ છોકરો નહીં જવો જોઈએ હતો. એ છોકરો કેવી રીતે ગયો? એ છોકરોના પર એક્શન લીધું હોત પેલા છોકરાએ તો નયન જિંદા હોત, નયન જિંદા હોત. એ લોકોએ મારી નાખ્યો નયનને, આવું ના જતું.